નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જૂનાગઢના નિવૃત્ત અધિકારીને હનીટ્રેપમાં ફસાવવાનો કેસ, બ્લેકમેલ કરીને રૂપિયા 40 લાખ માંગનારા ત્રણ આરોપી ઝડપાયા.
જૂનાગઢમાં એક નિવૃત્ત રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓ હનીટ્રેપનો ભોગ બન્યાની ગંભીર ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં આવેલી એક અજાણી યુવતીએ નિવૃત્ત અધિકારી સાથે આત્મીયતા કેળવી રાજકોટ અને ચોટીલાની હોટલોમાં અંગત પળો માણી હતી, જેનો વિડીયો બનાવીને બાદમાં 40 લાખ રૂપિયાની ખંડણી માટે બ્લેકમેલ કર્યો હતો. નિવૃત્ત અધિકારીની ફરિયાદના આધારે પોલીસે યુવતી સહિત તેના ત્રણ મળતિયાઓને ઝડપી પાડ્યા છે. શું છે સમગ્ર મામલો? જૂનાગઢના ચોબારી રોડ પર રહેતા નિવૃત્ત આરએફઓ પરસોત્તમ કનેરિયા એક વર્ષ પહેલા સોશિયલ મીડિયા પર ઉમલા નામની યુવતીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ત્યારબાદ નિયમિત ચેટિંગ થતાં યુવતીએ એકલતાનું નાટક કરીને નિવૃત્ત અધિકારી સાથે મિત્રતા કેળવી હતી. 5 મહિના પૂર્વે બંને રાજકોટની એક હોટેલમાં મળ્યા હતા અને અંગત પળો માણી હતી. 19મી સપ્ટેમ્બર 2025ના રોજ તેઓ ચોટીલાની હોટેલમાં રોકાયા હતા, જ્યાં ઉમલાના આઈડી પર રૂમ બુક કરીને બે વખત શરીર સુખ માણ્યું હતું. જૂન 2025માં ઉમલાએ નિવૃત્ત અધિકારીને પોતે પ્રેગ્નેન્ટ હોવાનું જણાવી એબોર્શન કરાવવા માટે ઓનલાઈન અવારનવાર પૈસા મેળવ્યા હતા. ત્યારબાદ ફરીથી ગર્ભવતી હોવાનું કહીને પૈસા પડાવ્યા હતા. હોટેલના વિડીયોથી બ્લેકમેલ અને ધમકી. ચોટીલાની મુલાકાત બાદ 25મી સપ્ટેમ્બરના રોજ પુરુષોત્તમ કનેરિયાને એક અજાણ્યા નંબર પરથી ઓડિયો કોલ આવ્યો હતો. કોલ કરનારે ચોટીલાની હોટલના અંગત પળોનો વિડીયો તેની પાસે હોવાનું જણાવી 40 લાખ રૂપિયાની માંગણી કરી હતી. વિડીયોની પુષ્ટિ કરવા માટે પુરાવા રૂપે વિડીયો મોકલવામાં આવ્યો હતો. જ્યારે અધિકારીએ ઉમલાને પૂછ્યું ત્યારે તેમણે કબૂલ્યું કે તેણે પોતે ફોનમાં વિડીયો ઉતાર્યો હતો અને તેને બેનપણીને આપ્યો હતો. બ્લેકમેલ કરનારો એવી ધમકી આપી હતી કે જો રૂપિયા નહીં મળે તો વિડીયો તમામ સંબંધીઓને વાયરલ કરી દેશે. આ ઉપરાંત નિવૃત્ત ઓફિસર થઈને નાની છોકરીઓ સાથે મિત્રતા કેળવી, શરીર સંબંધ બાંધી, પ્રેગ્નેન્ટ કરી રૂપિયા આપીને છોકરા પડાવતા હોવાની ખોટી ફરિયાદ કરીને બદનામ કરી દેવાની પણ ધમકી આપી હતી. પોલીસે ત્રણ આરોપીઓ ઝડપ્યા. ધમકીઓ અને બ્લેકમેલથી કંટાળીને નિવૃત્ત વન અધિકારી પરસોત્તમ કનેરિયાએ યુવતી અને તેના મળતિયાઓ સામે જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને તત્કાળ કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં જૂનાગઢ પોલીસે રાજકોટની ઉર્મિલા, સબોસ્તા અને જીસાન નામના ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. હાલમાં પોલીસ આરોપીઓ અન્ય કોઈ વ્યક્તિને હની ટ્રેપનો શિકાર બનાવે છે કે કેમ તે દિશામાં પણ વધુ તપાસ ચલાવી રહી છે.